નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપનું સૌની સહિયારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરશું મહિલા સમૃદ્ધિ યોજના બે હજાર ચોવીસ વિશે, જેમાં તમે જોઈ શકો છો દરજીકામ, બ્યુટી પાર્લર, એમ્બ્રોડરી, કરિયાણા દુકાન તેમજ પશુપાલન જેવા વિવિધ કામો માટે રૂપિયા એક લાખની લોન સહાય મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, આ યોજના અંતર્ગત કોને કોને લાભ મળી શકે છે, મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેમજ અરજી કેવી રીતે કરવી તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને જોવા મળશે. મિત્રો, તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો તેમજ જો વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તેમજ વિડીયોને શેર કરજો. મિત્રો, સૌપ્રથમ જોઈએ તો મહિલા સમૃદ્ધિ યોજના એમએસવાયનો હેતુ શું છે? તો ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા મહિલા સમૃદ્ધિ યોજના એમએસવાય હેઠળ જુદા જુદા ધંધા વ્યવસાયો જેવા કે મંડપ ડેકોરેશન, કોમ્પ્યુટર, ઇલેક્ટ્રિકની દુકાન, પશુપાલન, કરિયાણાની દુકાન, વાંસકામ, સીવણકામ, embroidery, beauty parlour, mobile repairing વગેરે માટે સફાઈ કામદાર આશ્રિત મહિલાઓને વ્યક્તિગત રૂપિયા એક લાખની લોન ધિરાણ ચાર ટકાના વ્યાજ દરે આપવામાં આવે છે. મિત્રો, એટલે કે મુખ્યત્વે આ યોજના છે મિત્રો તે મહિલા સમૃદ્ધિ યોજના ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ અંતર્ગત ચલાવવામાં આવે છે. મિત્રો, જેમાં એક લાખ સુધીની જે લોન છે, જે લોન સહાય મિત્રો ચાર ટકાના વ્યાજ દરે આપવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, બે હજાર ચોવીસ પચીસના વર્ષની જે મહિલા સમૃદ્ધિ યોજના છે એમએસવાય, તેના અંતર્ગત જે સરકારશ્રી દ્વારા જે જાહેરાત આપવામાં આવી છે તેનું નોટિફિકેશન અહીંયા વિગતવાર આપવામાં આવ્યું છે. મિત્રો, જોઈએ વિગતવાર તો તમે જોઈ શકો છો, રાજ્યના સફાઈ કામદારો અને તેના આશ્રિતોને સ્વરોજગારી પૂરી પાડવાના હેતુથી રાજ્ય સરકાર દ્વારા ઉપલબ્ધ ફંડમાંથી નીચે જણાવેલ યોજનાઓનો અન્વયે સફાઈ કામદાર અને આશ્રિતો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, સીધા ધિરાણની યોજનામાં મહિલા સમૃદ્ધિ યોજનામાં એક લાખ સુધીની સહાય છે, ચાર ટકાના વ્યાજ દરે મળવાપાત્ર થાય છે. ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે મિત્રો આઠ જુલાઈ બે હજાર ચોવીસથી આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ઓનલાઈન અરજી કરવામાં જે અસમર્થ હોય તેવા અરજદારે જરૂરી આધાર પુરાવા સહિત તાલુકા કક્ષાએ સમાજ કલ્યાણ નિરીક્ષક હોય છે અથવા તો જિલ્લા કક્ષાએ મદદનીશ જિલ્લા મેનેજર શ્રીનો સંપર્ક કરવાનો રહેશે, જે આપની લોન અરજી ઓનલાઈન કરવા માટે મદદરૂપ થશે. યોજના અંતર્ગત વિવિધ શરતો આપેલી છે મિત્રો, તેના વિશે જોઈએ તો મુજ જે મૂળ ગુજરાત રાજ્યના વતની હોય તેવા સફાઈ કામદાર કે તેમના આશ્રિત હોય તેવી વ્યક્તિઓને આ લોન મળવાપાત્ર થાય છે. અરજદાર સફાઈ કામદાર કે તેમના આશ્રિતની ઉંમર જાહેરાતની તારીખે અઢાર વર્ષથી ઓછી નહીં અને પચાસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. નિયત લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ મળેલી હશે તેવા કિસ્સામાં લાભાર્થીની પસંદગી ડ્રોન ડ્રોથી થશે તેમજ બીપીએલ, વિધવા, ત્યક્તા, વિકલાંગ, આવક મર્યાદાને ધ્યાને લઈ અગ્રિમતા આપવામાં આવશે. વાહન માટે અરજી કરનારને જાહેરાતની તારીખે વાહન ચલાવવાનું લાયસન્સ ધરાવતા હોવો જોઈએ તેમજ એક લાખ સુધીનું ધિરાણ મેળવવા માટે પાંચ પોસ્ટ ડેટેડ ચેક, એક સરકારી સ્થાવર મિલકત ધરાવતા હોય તેવા જમીનદાર અને રૂપિયા એક લાખ સુધીના વધુના ધિરાણમાં દસ પોસ્ટ ડેટેડ ચેક અને બે સરકારી સ્થાવર મિલકત ધરાવતા હોય તેવા જામીનદાર રજૂ કરવાના રહેશે. ઉપર મુજબની પાત્રતા ધરાવતી વ્યક્તિ નિગમની જે વેબસાઇટ છે જે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot government dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે તેમજ અરજી ફોર્મ કન્ફર્મ થયા બાદ અરજદારે અરજી ફોર્મની પ્રિન્ટ જરૂરી આધાર પુરાવા સહિત સંબંધિત જિલ્લા કચેરીએ તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ છ વાગ્યા સુધીમાં જમા કરાવવાની રહેશે. તો મિત્રો, મહિલા સમૃદ્ધિ યોજનાનો લાભ લેવા માટેની પાત્રતા અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો. લાભાર્થી ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ, સફાઈ કામદાર તેમજ આશ્રિત મહિલા હોવા જોઈએ, તેમજ અરજદારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષથી પચાસ વર્ષની હોવી જોઈએ. મળવાપાત્ર સહાયની આગળ વાત કરી જે પ્રમાણે સફાઈ કામદાર તેમજ આશ્રિત મહિલાઓને વ્યક્તિગત રૂપિયા એક લાખ સુધીની લોન ચાર ટકાના વ્યાજ દરે મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, આવશ્યક દસ્તાવેજની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, મહિલા સમૃદ્ધિ યોજના માટે અરજદારનું આધાર કાર્ડ જોશે, અરજદારનું રેશન કાર્ડ જોશે, ચૂંટણી ઓળખપત્ર જોશે, અરજદારની કુલ વાર્ષિક આવકનો દાખલો, સફાઈ કામદાર આશ્રિતનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈપણ એક, બીપીએલનું પ્રમાણપત્ર જો બીપીએલ હોય તો, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, રદ કરેલ ચેક જેમાં અરજદારનું નામ હોય તેવું, પતિના મરણનો દાખલો જો વિધવા ઉમેદવાર અરજદાર હોય તો, અગાઉ આ યોજનામાં લાભ લીધો નથી તે અંગેનું બાહેંધરી પત્ર આપવાનું રહેશે. અહીંયા આપેલું છે મિત્રો સ્ક્રીન સામે સફાઈ કામદાર, સફાઈ કામદારના આશ્રિત હોવા અંગેના પ્રમાણપત્રની નકલ તમે જોઈ શકો છો મિત્રો. જે આ રીતનું જે ફોર્મ છે તે તમને વેબસાઇટ પરથી મળી રહેશે મિત્રો, ચેકચાક વગર ભરી અને તેમાં તમે જોઈ શકો છો તમારું નામ છે, ગામનું નામ, જિલ્લો તેમજ સફાઈ કામદાર તરીકે કેટલા વર્ષોથી ફરજ બજાવે છે તેવું આ પ્રમાણપત્ર છે. એ રીતનું પ્રમાણપત્ર મિત્રો, આશ્રિત હોવા અંગેનું પ્રમાણપત્ર તમે જે દાખલો આપનાર અધિકારીની સહી તેમજ પ્રતિ સહી કરનાર અધિકૃત અધિકારીની સહી સિક્કો લગાવવાનો રહેશે. અહીંયા સ્થળની વિગત છે મિત્રો, તમે જોઈ શકો છો, જેમાં કાર્યક્ષેત્રનો વિસ્તાર જો મહાનગરપાલિકા હશે તો તમને જે ગેઝેટેડ રાજ્યપત્રિત અથવા તેની સમકક્ષ અધિકારી છે, તેમજ નગરપાલિકા હશે મિત્રો, નોટિફાઈડ એરિયા પંચાયત, તો ચીફ ઓફિસર શ્રી તમને દાખલો આપી શકશે. ગ્રામ પંચાયત અંતર્ગત તલાટી કમ મંત્રી અથવા તો તમે જોઈ શકો છો સરકારી, અર્ધ સરકારી, કેન્દ્ર સરકાર જાહેર સાહસોની કચેરીમાં રાજ્યપત્રિત અધિકારી અથવા તો સમકક્ષ અધિકારી કચેરીના વડા તમને કાઢી આપશે. તે સિવાય મિત્રો આ બાહેંધરી પત્રક છે, તમે જોઈ શકો છો બાહેંધરી પત્રક તેમાં તમારે જોડવાનું રહેશે, જેમાં વિગતવાર માહિતી આપવામાં આવી છે, જેમાં અરજદારનું સહી, સ્થળ, સાક્ષીનું નામ તેમજ સંપૂર્ણ માહિતી તમારે આપવાની રહેશે. ડોક્યુમેન્ટની વિગતો અહીંયા આપવામાં આવી છે, તમે જોઈ શકો છો મિત્રો. આ રીતનું ડોક્યુમેન્ટ તમારે તમારી પાસે રાખવાના રહેશે તેમજ અરજી કરતી વખતે જરૂર પડશે. અરજી કેવી રીતે કરવી તેના વિશે જોઈએ મિત્રો, તો યોજનાનો લાભ લેવા માટે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ છે મિત્રો, તેના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ત્યારબાદ તમારું ફોર્મ છે તે કન્ફર્મ થઈ જાય ત્યારબાદ તે અરજીનું પ્રિન્ટ કાઢી અને સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે આગળ વાત કરીએ એ પ્રમાણે તે ડોક્યુમેન્ટ જોડી અને તમારે જે સમાજ જે સંબંધિત અધિકારીની કચેરી છે ત્યાં તમારે જમા કરાવવાના રહેશે. ઓનલાઈન અપડેટ કરતી વખતે મિત્રો તમારે ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના પણ રહે, તેમજ જે વેબસાઇટ છે મિત્રો ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમની, તેના પરથી તમે વધુ માહિતી મેળવી શકશો. તમે જોઈ શકો છો મિત્રો, જે ઈ સમાજ કલ્યાણ વેબસાઇટ પર આ રીતની સ્કીમ છે મિત્રો, હાલ ઓપન બતાવે છે, જે મહિલા સમૃદ્ધિ યોજના છે, જેમાં મહિલા સમૃદ્ધિ યોજના અંતર્ગત તમે ઓપન કરશો એટલે આ રીતનું મિત્રો ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર user I D, password, captcha code નાખવાના રહેશે.
જો તમે નવા હો મિત્રો યુઝર, તો તમે અહીંયા પ્લીઝ રજિસ્ટર હિયરમાં ન્યૂ યુઝર તરીકે તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. વેબસાઇટ અહીંયા આપેલી છે, તમે નોંધી લેશો. તમે મિત્રો એચટીટીપી સમાજ કલ્યાણ dot Gujarat dot government dot in portal પર એપ્લાય કરવાનું છે. વધુ માહિતી તમને અહીંયા વેબસાઇટ છે તેના પરથી તમને મળી રહેશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઈ સમાજ કલ્યાણ પોર્ટલ આપેલું છે, તેના પર તમારે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેમજ ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, તમે નવા યુઝર હોય મિત્રો તો અહીંયા પ્લીઝ રજિસ્ટર here click પર તમારે ક્લિક કરવાનું રહેશે. આ છે મિત્રો ઈ સમાજ કલ્યાણ પોર્ટલ છે, અહીંયા લિંક આપેલી છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક આપવામાં આવી છે, જેના પર તમે રજિસ્ટર પર ક્લિક કરશો મિત્રો ત્યારબાદ તમારી સંપૂર્ણ માહિતી તમારે સાચી માહિતી નાખવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ત્યારબાદ તમારે રજિસ્ટર પર ક્લિક કરવાનું રહેશે, જેના પર તમે આ રીતની માહિતી મિત્રો છે તમારી પાસે રાખવાની રહેશે અને આમાં અપલોડ કરવાની રહેશે મિત્રો, માહિતી નાખવાની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો તમારે વેરીફાઈ માટે કન્ફર્મ કરવાનું રહેશે, જેમાં કન્ફર્મ પર ક્લિક કરવાથી તમને એક યુઝર આઈડી તેમજ પાસપોર્ટ પાસવર્ડ છે મિત્રો તે તમારા મોબાઈલ નંબર પર રજિસ્ટર મેસેજ કરવામાં આવશે મિત્રો, એસએમએસ કરવામાં આવશે. ત્યારબાદ તમે અહીંયા લોગિન પર ક્લિક કરશો એટલે જે તમારું યુઝર આઈડી તેમજ પાસવર્ડ તમારે નાખવાનો રહેશે. ઓપન કરશો એટલે આ રીતનું તમારી પ્રોફાઇલ છે મિત્રો આવશે, જેમાં તમારું ફોટો છે, તે સિવાય મિત્રો બાકીની જે વિગતો છે અહીંયા લિસ્ટ આપેલું છે તે તમારે એમાં લખવાનું રહેશે. આધાર કાર્ડ પ્રમાણે જે સાચી માહિતી છે તે ખાસ તમારે અહીંયા નાખવાની રહેશે, જેમાં સંપૂર્ણ માહિતી તમારે ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો આ રીતની અલગ અલગ તમને યોજનાઓ છે, તેના પર તમે અહીંયા જોશો એટલે તમને ખ્યાલ આવશે કે તમારે જે યોજના છે મિત્રો તેની આગળ વાત કરીએ એ પ્રમાણે તેના પર ક્લિક કરશો તેના વિશેની સંપૂર્ણ માહિતી આવશે મિત્રો. તેમાં જે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તે પ્રમાણે તમારે સંપૂર્ણ ડોક્યુમેન્ટ અપલોડ કરી અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ જે કુંવરબાઈનું મામેરું છે તેના અંતર્ગત આ જે ફોર્મ છે આપણે મિત્રો જે માનવ સમૃદ્ધિ યોજના મહિલા સમૃદ્ધિ યોજના છે તેના અંતર્ગત એપ્લિકેશન કરવાનું રહેશે, જેમાં સંપૂર્ણ માહિતી તેમજ આ રીતનું ડોક્યુમેન્ટ તમારે જે અપલોડ કરવાના રહેશે મિત્રો, તેના નંબર તેમજ ડોક્યુમેન્ટ અપલોડ કરી અને ત્યારબાદ મિત્રો તમારે ઓકે આપવાનું રહેશે, સેવ એપ્લિકેશન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો આ રીતનો તમને એક અરજી નંબર મળશે તેમજ આ રીતનો તમને એક ફોર્મની પ્રિન્ટ મળશે. તે તમારી ફોર્મની પ્રિન્ટ તેમજ જે ડોક્યુમેન્ટ છે મિત્રો અપલોડ કરેલા છે તે સાથે જોડી અને તમારે જે સંબંધિત કચેરીએ મિત્રો જમા કરવાના રહેશે. તમે જે સ્ટેટસ છે મિત્રો અરજીની સ્થિતિ પણ તમે ઓનલાઈન જોઈ શકશો. યુ એપ્લિકેશનમાં તમે જોશો તમારી જે પ્રોફાઇલની અંદર આ રીતનું તમારી એપ્લિકેશન ક્યાં પહોંચી છે મિત્રો તેના અંતર્ગત તમને માહિતી તમને મળી રહેશે મિત્રો. પ્રોફાઇલ અપડેટ પણ કરી શકો છો. તો આવી રીતે મિત્રો ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો ઓનલાઈન માનવ સમૃદ્ધિ યોજના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.